એનઆરઆઈને શહેર પોલીસની બેદરકારીનો કડવો અનુભવ થયો છે, જેના કારણે એને અમેરિકન એમ્બેસીને જાણ કરી મદદ માંગી છે. માણેજા ખાતેના એનઆરઆઈના ઘરમાંથી 25 લાખ ઉપરાંતની માલમત્તાની ચોરી થયાના 4 દિવસ બાદ ફરિયાદ નોંધી હતી અને એ પણ માત્ર 1.53 લાખની, જેની યોગ્ય તપાસ નહીં કરવામાં આવતા અમેરિકન એમ્બેસી અને ગૃહમંત્રીને રજૂઆત કરી છે. દીપકભાઈ વર્ષો અગાઉ અમેરિકાના નોર્થ કેરોલિના ખાતે સ્થાયી થયા છે અને ત્યાંનું નાગરિકત્વ પ્રાપ્ત કર્યું છે અને ઓસીઆઈ કાર્ડ ધરાવે છે, જેમણે vadodaraમાં મકાન રાખ્યું છે અને ભારત આવે ત્યારે રહે છે. હાલમાં પારિવારિક લગ્ન પ્રસંગ હોવાથી દીપકભાઈ પરિવાર સાથે 4 તારીખે ઘર બંધ કરીને ભરૂચ જિલ્લાના ઝઘડિયા પાસે આવેલા અવિધા ગામે ગયા હતા. ત્યાંથી 6 તારીખે સાંજે પરત આવતા હતા. એ દરમિયાન એમને પાડોશીનો ફોન આવ્યો હતો અને ઘરમાં ચોરી થઈ એવું લાગતું હોવાનું જણાવ્યું હતું. દીપકભાઈએ ઘરે આવીને જોતા ઘરમાં સામાન વેરવિખેર હતો. દાગીના અને ડોલર સહિતની રોકડ રકમની ચોરી થઈ હતી. પરિણામે દીપકભાઈએ 6 તારીખે સાંજે 5:30 વાગ્યે કંટ્રોલ રૂમને જાણ કરી હતી. ફોન કર્યાને 2.5 કલાક વીતી ગયો હતો, છતાં પોલીસ નહીં આવતા અંતે પાડોશીને લઈ દીપકભાઈ મકરપુરા પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસ જવાન દીપકભાઈના ઘરે પહોંચ્યા હતા. ત્યાં જોઈ જવાનોએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે અમારી ટીમ આવશે, કોઈ પણ વસ્તુને હાથ લગાવશો નહીં કે સામાન હટાવશો નહીં એમ જણાવી માત્ર અરજી લીધી હતી. એના 3 દિવસ વીતી ગયા છતાં કોઈ પોલીસની ટીમ તપાસ માટે આવી ન હતી. આ 3 દિવસ દરમિયાન દીપકભાઈ બીજાના ઘરે રહ્યા હતા. પોલીસનો ફોન આવતા દીપકભાઈ પોલીસ મથકે બોલાવ્યા હતા અને 25 લાખની માલમત્તાની ચોરી અંગેની ઘટનાના 4 દિવસ બાદ 10 તારીખે માત્ર 1.53 લાખની ફરિયાદ નોંધી હતી, જેના કારણે વ્યથિત થયેલા દીપકભાઈએ અમેરિકન એમ્બેસીને ઈમેલ કરી મદદ માંગી છે. જ્યારે ગૃહમંત્રીને પણ પત્ર લખી vadodara પોલીસની બેદરકારી અંગે જાણ કરી છે અને પોલીસ ચોરીનો આંકડો કેમ છુપાવે છે એવો સવાલ પણ ઉપસ્થિત કરવામાં આવ્યો છે.
ખરેખર બનાવમાં તો ચોરી થઈ એ તો બધાને ખબર જ છે. શું શું લઈ ગયા એવો રિપોર્ટમાં છે. ખાલી જે કિંમત મૂકી છે પોલીસે એ ખાલી ઓછી છે, એવો આજે સુધારવા માટે આવવાના છે, રિપોર્ટ લેવા માટે ફરી. એમાં લખેલું જ છે ને, એમાં 4 ડાયમંડની રિંગ છે. હા, 4 ડાયમંડની રિંગ છે, 4 વોચીસ છે અને એક આઈફોન છે અને $4800 છે. ચોરી બતાવવામાં આવે છે 1,53,000 જેવી છે કંઈ પોલીસે લખેલું છે અંદર, અને ચોરી તો આમ 25 લાખની આસપાસ છે.
એટલે પોલીસ દ્વારા એકાદ લાખની આસપાસ બતાવવામાં આવી છે અને ચોરી થઈ છે એકચ્યુઅલી 25 લાખની આસપાસ.
હા, હા,
ચોરી કયા તારીખે થઈ હતી?
ચોરી થઈ આની 6 તારીખે.
એના પછી આપના ઘરે ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્કોડ કેટલા દિવસ પછી આવ્યા?
એ મારા ધ્યાન પ્રમાણે તો ફિંગરપ્રિન્ટવાળો નથી આવ્યા હજુ અને ડોગવાળા પણ નથી આવ્યા.
હા,
ડોગવાળા આવ્યા હોય, અમારી ગેરહાજરીમાં આવ્યા હોય તો મને નથી ખબર કે ફિંગરપ્રિન્ટવાળા આવ્યા
આ કેટલી મોટી નિષ્કાળજી કહેવાય.
પોલીસને?
તે જ વખતે આવી ગયા હોત તો ફિંગરપ્રિન્ટ કંઈક મળત હોય એમને. આ અમે મારા વાઈફ બીજે દિવસે ચોરી થઈ એના બીજા દિવસે સાંજે 5:30 વાગે અલકાપુરીથી અહીંયા આવી, એની ફ્રેન્ડને ત્યાં ગઈ હતી અને તે વખતે આ જારી પણ ખુલ્લી હતી અને ડોર પણ ખુલ્લું હતું, તદ્દન જ ખુલ્લા હતા. કશી જાણ કરવામાં નથી આવી, કોઈ કંઈ કોઈને કોઈએ કીધું પણ નથી કે આમાં અહીં આ ડોર કેમ ખુલ્લું.
હવે આપને પોલીસ પાસે શું માંગ છે?
માંગ તો એ જ છે કે ભાઈ કંઈક થાય, કંઈ કંઈ મળી જાય ખાસ તો.